કોંગ્રેસના Khambhat ના ધારાસભ્ય ચિરાગ પટેલના રાજીનામા અંગે કોંગ્રેસના નેતા Amit ચાવડાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે આ લોકશાહી માટે દુર્ભાગ્યપૂર્ણ છે. ઓછા ધારાસભ્ય હોવા છતાં વિરોધ પક્ષની ભૂમિકા મજબૂતાઈથી નિભાવી છે. તેમણે વધુમાં કહ્યું છે કે Bharatiya Janata Party સત્તાના નશામાં શામ દામ દંડ ભેદ અપનાવીને આવા પ્રયત્નો કરી રહી છે. બહુમતી અને સત્તાના જોરે વિપક્ષને નબળું પાડીને લોકોના અવાજને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તેમણે વધુમાં કહ્યું છે કે એક ધારાસભ્યના જવાથી આ લડાઈ બંધ નહીં થાય. Chirag Patel રાજસ્થાનમાં પણ કોન્ટ્રાક્ટ ધરાવે છે, ત્યાં સરકાર બદલાતા હવે આર્થિક હિતો જાળવવા આ પ્રકારે રાજીનામું આપ્યું છે.
અને જ્યારે કોઈ રાજીનામું આપે ત્યારે એક વર્ષ પહેલાં જે પ્રજાએ ને જે પક્ષે એમની પર વિશ્વાસ મૂક્યો હતો એ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને જવાની તક આપી હતી. આ રાજીનામાથી એ Khambhat ની પ્રજા સાથે અને Congress પક્ષના જે વિચારધારા છે કે Congress પક્ષના વિશ્વાસ સાથે દ્રોહ કર્યાનું સ્પષ્ટ લોકો કહી રહ્યા છે. અને એનો જવાબ આવનારા દિવસમાં Khambhat ની જનતા ચોક્કસ આપશે. અને જ્યાં સુધી કહેવામાં આવે કે અમે પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વથી પ્રેરાઈને જોડાયા છે, દેશના હિતમાં કામ કરવા માટે વાત કરીએ કે કોંગ્રેસના નેતૃત્વને બદનામ કરવાની વાત કરે કે કોંગ્રેસમાં આપસી ફૂટની વાત કરે, પણ સાચી હકીકત તપાસશો તો ક્યાંક ને ક્યાંક સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા આ ધારાસભ્યશ્રીએ પોતાના આર્થિક હિતોના રક્ષણ માટે ક્યાંક bhajapa ના દબાણથી, ક્યાંક ભાજપની લાલચથી Khambhat ની પ્રજા અને કોંગ્રેસના કાર્યકરો સાથે દ્રોહ કર્યો છે. ગુજરાતની સાથે સાથે રાજસ્થાનમાં પણ મોટા પાયે કોન્ટ્રાક્ટ ચાલતા હોય, રાજસ્થાનમાં સત્તા પરિવર્તન થયું એના કારણે ક્યાંક કોકના દબાણમાં કાં તો ભયમાં કાં તો કોઈ લાલચમાં આવીને આ રાજીનામાનું પગલું ભર્યું છે. દુર્ભાગ્યપૂર્ણ છે, સાથે સાથે એ Khambhat ની પ્રજા સાથેનો દ્રોહ છે.